સામાન્ય રીતે સમુદ્ર નજીક હોય ત્યાં પાણીના તળ ક્ષારયુક્ત હોય છે, જેથી વનસ્પતિઓ જલ્દી ઉગતી નથી. તેવામાં આંકલાવ ગામની પ્રાથમિક શાળામાં સુંદર વાતાવરણ ને ઠંડક આપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે. આ શક્ય બન્યું છે શાળામાં બનાવવામાં આવેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમથી. સાથે જ આંકલાવ ગામની સરકારી સરકારી પ્રાથમિક શાળાએ આંતરરાષ્ટ્રીય ગ્રીન શાળાનો એવોર્ડ પણ મેળવ્યો છે.
આ શાળાની અંદર સમગ્ર જે જમીન છે એ ખારવાળી જમીન છે. ખારવાળી જમીનમાં ગામના સહયોગથી, યુવાઓના સહયોગથી એક અનેરું પ્રકૃતિ સાથે શિક્ષણની થીમ સાથે એક નવતર પ્રયોગો અમારા દ્વારા કરવામાં આવ્યા છે. આ પ્રયોગોમાં ખાસ કરીને રેઇન વોટર હાર્વેસ્ટિંગ, વરસાદી પ્રાણીના પાણીના સંગ્રહ દ્વારા ખારા પાણીને કઈ રીતે રિચાર્જ કરવું એ પદ્ધતિ વિકસાવવામાં આવેલ છે. સાથે જ બાળકોને ખુલ્લા વાતાવરણમાં શિક્ષણ મળી રહે. સમગ્ર ભારત દેશમાં પ્રથમ ક્રમ ગ્રીન સ્કૂલ તરીકેનો એવોર્ડ બે હજાર અઢારમાં પ્રાપ્ત થયેલ છે. સાથે જ શાળાને પર્યાવરણ પ્રહરી એવોર્ડ, ઇનોવેશન ક્ષેત્રે પણ શાળા આગળ રહી છે.
પ્રાથમિક શાળા સ્કૂલને રાષ્ટ્રીય લેવલે ગ્રીન ગ્રીન સ્કૂલનો પણ એવોર્ડ મળ્યો છે. આંકલવા ગામનો સપોર્ટ આંકલવા સ્કૂલને ઘણો રહ્યો છે. આંકલવા ગામના જે શિક્ષકો, એના શિક્ષકો છે પ્રાથમિક શાળાના, એમણે આંકલવા ગામને એક નવી દિશા બતાવી છે.